હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 272/2024-25, હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3 અને પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3 તથા વિભાગીય હિસાબનીશ વર્ગ 3 અને મ્યુનિસિપલ એકાઉન્ટ વર્ગ 3, જેમના મિત્રો મુખ્ય પરીક્ષાના કાર્યક્રમ તથા પ્રાથમિક કસોટીના પરિણામ અંગેની વિગતવાર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 272/2024-25, હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3 તથા વિભાગીય હિસાબનીશ વર્ગ 3 અને મ્યુનિસિપલ એકાઉન્ટ વર્ગ 3 વર્ગની પ્રાથમિક પરીક્ષા તારીખ 29/7/2025ના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ હતી. આ જાહેરાતની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ 29/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે, તો તેની ખાસ ધ્યાન લેવી ઉમેદવારોએ. ત્યારબાદ મિત્રો, સદર જાહેરાતની મુખ્ય પરીક્ષા 7/10/2025 અને 8/10/2025ના રોજ મંડળ દ્વારા યોજવામાં આવનાર છે. તો વધુમાં મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ હવે પછી મંડળની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. તો ઉમેદવારોએ સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવા વિનંતી કરવામાં આવેલ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.